નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં ફરી આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વરસાદને લઈને ફરી એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. ગુજરાતના જાણીતા weather એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલ દ્વારા 30 જૂનથી લઈ અને 7 જુલાઈ 2025 સુધીની મોટી આગાહી સામે આવી રહી છે. તો આગાહી સમયમાં કેવું વાતાવરણ જોવા મળશે જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં મેળવીએ. તે પહેલાં વિડીયોને એક લાઇક કરી જે લોકો ચેનલ પર નવા હોય તે લોકો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને આપના બધા ગ્રુપમાં વધુમાં વધુ શેર કરી દેજો, જેથી બધા ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચી જાય. મિત્રો, આગળ વાત કરીએ તો અશોકભાઈ પટેલે તારીખ 30-6-2025ના રોજ આગાહી કરતા જણાવ્યું હતું કે બંગાળની ખાડી ઉપરના લો પ્રેશરને આનુષંગિક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનમાંથી નીકળતા સૌરાષ્ટ્ર, કચ્છ તથા સમગ્ર ગુજરાત માટે સાનુકૂળ વરસાદી સ્થિતિ સર્જી શકે છે. 3.1 કિમી ઊંચાઈએ ટ્રફનો પશ્ચિમ ભાગ ગુજરાત અથવા આસપાસના વિસ્તારમાં 3થી 4 દિવસ સુધી સક્રિય રહેવાની શક્યતા છે. આ સિવાય 5.8 કિમીની ઊંચાઈ ઉપરનો ટ્રફ ગુજરાત કે નજીકના ભાગોમાં સક્રિય રહેશે, જેના કારણે ભેજનું સંકલન વધશે અને વરસાદની તીવ્રતા પણ વધી શકે છે. તારીખ 7 જુલાઈ સુધીના આગાહીના સમયગાળામાં ઘણા દિવસો વ્યાપક વિસ્તારોમાં 10થી 35 મીમી સુધીનો હળવો કે મધ્યમ વરસાદ થશે, જ્યારે કેટલાક દિવસોમાં છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ પડશે. ઘણા ભાગોમાં કુલ 50થી 100 મીમી વરસાદ થઈ શકે છે. એકલ દોકલ ભાગોમાં આ પ્રમાણ 50 મીમીથી પણ ઓછો રહી શકે છે. અલગ અલગ વિસ્તારોમાં જુદા જુદા દિવસોએ 50થી 100 મીમી વરસાદ થઈ શકે છે. ભારે વરસાદવાળા સેન્ટરોમાં કુલ વરસાદ 150થી 200 મીમી અથવા તેનાથી પણ વધુ થઈ શકે છે. હવામાન પરિબળો વિશે તેમણે કહ્યું કે બંગાળની ખાડીના ઉત્તર પશ્ચિમ ભાગો તથા તેને લાગુ પશ્ચિમ બંગાળ તથા બાંગ્લાદેશના દરિયાકાંઠાના વિસ્તારોમાં સાયક્લોનિક સર્ક્યુલેશન 7.6 કિમીની ઊંચાઈ સુધી છે, જો દક્ષિણ પશ્ચિમ તરફ ઝુકાવ ધરાવે છે. આવતા 2 દિવસમાં તે ધીમી ગતિએ ઉત્તર ઓડિશા, ગંગેટિક પશ્ચિમ બંગાળ તથા ઝારખંડ તરફ પશ્ચિમ ઉત્તર પશ્ચિમ દિશામાં સરકી શકે છે. દરિયાની સપાટી નજીક મોન્સૂન ટ્રફ ગંગાનગર, સિરસા, આગ્રા, પ્રયાગરાજ, દલોતગંજ, બંકુરા બંગાળની ખાડીના લો પ્રેશર તથા પૂર્વ દક્ષિણ પૂર્વ તરફના ઉત્તર પૂર્વીય બંગાળની ખાડી તરફ વિસ્તરે છે. સાયક્લોનિક સર્ક્યુલેશન દક્ષિણ રાજસ્થાન તથા નજીકના ઉત્તર ગુજરાત ક્ષેત્રમાં 3.1થી 7.6 કિમીની ઊંચાઈએ યથાવત છે. 3.1 કિમીની ઊંચાઈના એક પૂર્વ પશ્ચિમ ટ્રફ દક્ષિણ રાજસ્થાન, ઉત્તર ગુજરાત ઉપરના અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનથી શરૂ થઈને મધ્યપ્રદેશ, ઉત્તરીય છત્તીસગઢ તથા ઉત્તરીય ઓડિશામાંથી પસાર થઈને બંગાળની ખાડીના લો પ્રેશર સાથે જોડાય છે. આ ઉપરાંત ઉત્તર હરિયાણા આસપાસના વિસ્તારોમાં 1.5 કિમીની ઊંચાઈએ તથા ઉત્તરીય અરબી સમુદ્રના મધ્ય ભારતમાં 5.8 કિમીની ઊંચાઈ સુધી સાયક્લોનિક સર્ક્યુલેશન છે. તો મિત્રો, અશોકભાઈ પટેલ દ્વારા હવામાનને લઈને મહત્વના સમાચાર મળી રહ્યા હતા અને જે અમે આપના સુધી સૌથી પહેલાં પહોંચાડતા રહ્યા છીએ. તો આપનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી.